રાજકોટ ગ્રામ્ય જિલ્લાના વીરપુર પોલીસ સ્ટેશનમાં રમેશભાઈ થોરાળા ગામના રહેવાસી છે એ પોલીસને જાણ કરી કે રાજકોટ શહેરથી દાનાભાઈ મેવાડા અને બીજા છે સાત માણસો એને ઘરે આવીને એની સાથે મારકુટ કરી છે એના ઘરને નુકસાન પહોંચાડે છે અને એની વાઈફ સાથે બદતમીજી કરી છે આ કોલ એકસો બાર ઉપર મળતા અમારી પીસીઆર અને લોકલ ડી ટીમ અને ગોંડલની ટીમ એલસીબીની તમામ લોકો મળીને આરોપીઓને પકડી પાડ્યા અને તમામ વિગત જાણવામાં એવી છે કે કૃષ્ણભાઈ રાજકોટ શહેરમાં રહેતા હતા અને એ ત્રણ લાખ રૂપિયા જયદીપ મેવાડા પાસેથી હાથ ઉછીના લીધા પછી આમાંથી બે લાખ અસ્સી હજાર રૂપિયા પરત આપી દીધા અને બીસ હજાર રૂપિયા બાકી આપવાના હતા તો એ જયદીપ મેવાડે કીધો કે આ તમારા બે લાખ અસ્સી હજાર રૂપિયાને ભૂલી જવાનું અને તમને ચાર લાખ પચાસ હજાર રૂપિયા આપવાના છે એના માટે ફરિયાદી સાથે મગજમારી કરી અને ફરિયાદીની ચાર લાખ રૂપિયાની ફોર વ્હીલર ગાડી છીનીને પોતાના કબજામાં રાખી અને રાજકોટ શહેરમાં લઈને આવી ગયો એના ત્રાસથી ફરિયાદી રમેશભાઈ રાજકોટ શહેર છોડીને ત્યાં ગામમાં રહેવા માટે જતો રહ્યો ત્યાં ગામમાં જઈને એ લોકો સત્તર તારીખે ત્યાં થોરાળા ગામમાં જઈને ફરિયાદી સાથે માથાકૂટ કરી ફરિયાદીની ધર્મપત્ની સાથે માથાકૂટ કરી બદતમીજી કરી અને ફરિયાદીના ઘરને નુકસાન પહોંચાડ્યું તો આમાંથી પાંચ લોકોને જયદીપ દાનાભાઈ મેવાડા યુવરાજભાઈ ગબરૂભાઈ ખુમાણ કુલદીપભાઈ સુરેશભાઈ મકવાણા વિવેકભાઈ દલીપભાઈ ખાચર અને રવુભાઈ સોમલાભાઈ બોલિયા આ પાંચ લોકોના આ કેસમાં અટક કરવામાં આવ્યા છે અને ત્રણ આરોપી જો છે રીત્વિક મેવાડા જયરાજ માજેરીયા અને કુલદીપ ધાદર ત્રણ લોકો હજુ વોન્ટેડ છે એની તપાસ અમારી એલસીબી અમારી વીરપુર પોલીસ સ્ટેશનની ટીમ કરી રહી છે આમાંથી કુલદીપ ધાદડ અને રવુભાઈ સોમલાભાઈ બોરિયા એ બંને આરોપીને ધમકી આપવા માટે ફરીથી ગયા કે તમે જે ફરિયાદ કરશો તો તમને પરિણામ ભોગવવો પડશે તો આ તમામ લોકો વિરુદ્ધમાં કડકથી કડક પગલાં લેવામાં આવ્યા છે ત્રણસો મુજબ ગુના દાખલ કરવામાં આવ્યો છે અને સાથે સાથે ગુજરાત નાણા ધીરધાર અધિનિયમની જો કલમ છે અને બીજી બેનસની જો કલમો છે એ લગાવવામાં આવી છે અને હું રાજકોટ ગ્રામ્યની જનતાને પણ અપીલ કરવા માંગુ છું કે એવા જો લુખા તત્વે કોઈ વ્યાજખોરી કરતા હોય તો તમારે સહન કરવો નહીં આપ નજદી પોલીસ સ્ટેશનમાં ફરિયાદ કરી શકો છો અને અમારા કંટ્રોલ રૂમમાં અમે એક સેપરેટ રજિસ્ટર મુકાયો છે કંટ્રોલ રૂમના અમારા નંબર છે સેવન ફોર ડબલ થ્રી નાઇન ટ્રીપલ વન ડબલ ઝીરો આ નંબર ઉપર તમે ફોન કરીને ફક્ત જાણ કરો બાકી કામ અમે કરીશું પોલીસ તમને શામાંથી અપ્રોચ કરશે અને ગુના દાખલ કરવામાં આવશે એવા ખોટા માણસોની કોઈ ત્રાસ ટોલરેટ કરવામાં આવશે નહીં જો સરકાર શ્રી દ્વારા જો સ્વીકૃત વ્યાજની લિમિટ છે એમાં લાયસન્સ લઈ જો વ્યાજનું કામ કરતો હોય આનો અમે પણ સપોર્ટ કરીએ છીએ એ લોકો લોકોની પ્રગતિમાં યોગદાન આપે છે લેકિન જો અમુક ખોટા લોકો છે ચાર ટકા પાંચ ટકા દસ ટકા વીસ ટકા લોકોના એક્સટોર્શન કરવા માંગે છે એના વિરુદ્ધમાં સખત પગલાં લેવામાં આવશે અને આ ડ્રાઈવ તરીકે નહીં દરેક દિવસ આ કામગીરી ચાલુ રહેશે કોઈ પણ દિવસ કોઈ પણ નાગરિક અમારા પોલીસ સ્ટેશનમાં કે અમારા કંટ્રોલ રૂમમાં અપ્રોચ કરીને પોતાની ફરિયાદ મેન્શન કરશે તો અમે આ આરોપી વિરુદ્ધમાં કડકથી કડક પગલા લેશું આમાં બે આરોપીઓની જગદીપ જયદીપ નાનાભાઈ મેવાડા વિરુદ્ધમાં એક રાજકોટ શહેરમાં ગુના દાખલ છે અને વિવેક દિલીપભાઈ ખાચર વિરુદ્ધમાં એક જસદન પોલીસ સ્ટેશનમાં વ્યાજખોરીનો ગુના દાખલ છે અને બીજા જો આરોપી છે એની ગુનાહિત ઇતિહાસની ચકાસણી ચાલુ છે આ આપણે પંચનામું કરીને અહીંયા રાજકોટ શહેરથી કબજે કરવામાં આવી છે